અરે જેસલબા, આવો આવો, તમારે તો પ્રણામ જ છે.
કેમ સીપડું ફાટ્યું ને વરાળ નીકળી? પ્રધાનજી, જેસલ ભાનું આસન ક્યાં છે?
લ્યો જેસલબા, આસન સંભાળો. જેસલ આજકાલ ક્યાં હરે છે ફરે છે અને શું કરી રહ્યો છે?
મોટા ભાઈ, આપે સોંપેલા 5 ગામ છે, જેમાં આડું છું ફરું છું અને ભુજિયા ડુંગરની ધારમાં મોજ મજા માણું છું. છતાં આપના મુખ ઉપર આજ ક્રોધ શા માટે?
ક્રોધ ક્રોધનું કારણ તો એટલું જ કે આ વસુંધરામાંથી વિશ્વાસ જતો જાય છે. તારા દિન પ્રતિદિન જુલ્મો વધતા જાય છે. તારા એક પછી એક બધા જ ગુના સાબિત થતા જાય છે.
તો પછી જલ્દી કહો મોટા ભાઈ, મારા કઈ એવા ક્યાં ગુના છે?
તો તારો પ્રથમ ગુનો કે આપણી કચેરીમાં રહેતો જૂનામાં જૂનો નોકર ખજાનચી કાળો મિયા, તેનું ખૂન તે કર્યું. શું આ વાત સત્ય છે?
જી હા,
શા માટે?
એટલા જ માટે મારે પૈસાની જરૂર. તમારા ખજાનચી પાસે મેં પૈસા માંગ્યા એટલે મને પૈસાની ના પાડી. મોટા ભાઈ, મને પૈસાની ના પડાય. તમારા ખજાનચીએ મને પૈસાની ના પાડી, એટલા જ માટે ખજાનચી કાળુમિયા એમનું ખૂન મારા હાથે થયું છે.
જવા દે ઈ વાતને. તારો બીજો ગુનો કે પારણિયામાં પોઢતા નાના નાના બાળકો, તેને તે ઉભે ઊભા ચીરી નાખ્યા. શું આ વાત સત્ય છે?
તો હજી તમારી સમજવામાં ભૂલ થાય મોટા ભાઈ. નાના નાના બાળકોને નાનપણમાં રોવાની ટેવ હોય, ઈ પ્રજા મોટી થાય એટલે કાયલને નમાલીની બને ઈ મને પસંદ નથી. નમાલી પ્રજાને ખતમ કરવો એ જ જેસલનો કર્તવ્ય છે.
અરે જેસલબા, તમે પણ કેમ ભૂલી ગયા? એક દિવસ તમે પણ પારણ્યમાં પોઢતા હતા ત્યારે તમને કોકે ઉભે ઉભા સીરી નાખ્યા હોત તો કદાપી આવડા મોટા.
બસ કરો ભાભી સાહેબ, હવે હદ થાય છે.
ઓ જાડેજા,
મોટા ભાઈ, મારા ભાભી સાહેબને સમજાવી દ્યો કે આપણા બે ભાઈની વાતની વચ્ચે ન આવે.
કદાચ તારા આ ભાભી સાહેબ આપણા બે ભાઈની વચ્ચે આવે તો
તો વાળી લેજો એમને, નહીતર ખતમ કરી દે.
જવા દે ઈ વાતને. પણ તારો ત્રીજો કે તારા ભાભી સાહેબના બેનની દીકરી દાનીબા કચ્છ સિંધમાંથી કચ્છ સુધી મળવા આવતા રસ્તામાં રોકી અને તે તેને અંધારી જેલમાં કેદ કર્યા. શું આ વાત સત્ય છે?
<laughs> મોટા ભાઈ, વાત તો હવે મુદ્દા ઉપર આવી. મને ખબર નહોતી કે દાનીબા એ મારા ભાભી સાહેબના બેનના દીકરી છે.
અને કદાચ તને ખબર હોત તો
તો કદાચ ખબર હોત તો ભૂજવા ડુંગરને ઉખેડીને એમાં ભંડારી દે.
ચૂપ થા નાદાન! જાડેજા કુળના કાળા સત, હું તારો એક પણ શબ્દ સાંભળવા માંગતો નથી. અરે કચ્છનો ભૂપાળ સાંગાજી તને આજ્ઞા કરે છે કે અત્યારે ને અત્યારે આ કચ્છની ધરા છોડી ચાલ્યો જા. અરે જ્યાં સુધી સંભળાય મારો નાદ, પાછું વળું જોઈશ નહીં. જા હદ પર.
શું કીધું? હદ પાર.
હા હા, હદ પર.
હદ પાર કરતા વિચાર કરજો મોટા ભાઈ, તમારી ભલાઈમાં મારી ભલાઈ છે, તમારી ભલાઈમાં મારી ભલાઈ છે, અને મારી બુરાઈમાં તમારી બુરાઈ છે.
જાણું છું જેસલ કે તારી જ સમજણમાં મારી સમજણ છે. અરે તારી બુરાઈમાં જ મારી બુરાઈ છે. પણ આ તો કચ્છની ભોળી પ્રજાના પોકાર હવે મારાથી સંભળાતા નથી, માટે જ તને હદ પાર કરું છું.
તો હવે સાંભળો કચ્છના ભૂપાળ, કચ્છનો છૂટો થયેલો જેસલ કચ્છ ધરતીનો કાળો નાગ બનશે. તમને, તમારી પત્ની અને તમારી આ કચ્છની પ્રજાને સુખની નિંદ્રા ન કરવા દો. જેસલનો સામનો કરવા તૈયાર રહેજો.
તો એની આ સાંગાજીને ફિકર પણ ન હોય.
મોટા ભાઈ, હવે તો એક વખત તમારી કચ્છની ધીંગી ધરાને રજડતા ધાન નો રજડાવું તો તો હું એ જાડેજાનું સંતાન નહીં.
અરે જા જા, ચાલો જા હવે.
મોટા ભાઈ, આ જેસલના મુખમાં નાનપણથી અત્યાર સુધીમાં કોઈ દિવસ રામનું નામ આવ્યું નથી, તો આજ જેસલ જાડેજો છેવટના એ રામ રામ કે છે.
અરે તારા તો રામ નામ જ છે,
રામ રામ છે મોટા ભાઈ, રામ રામ છે મોટા ભાઈ.
રામ રામ છે તારા. અરે જા જા, ચાલ્યો જા.
કચ્છના ભૂપાળને જેસલ જાડેજાને
અરે તારા તો રામ રામ જ છે.
આ તો ભંડાર અને ખાધા કોઈ દી ખૂટે જ નહીં. પણ આવી ગયા, આવી રાણી ઉનારાજ એ મને ભૂમકા મેલાવી ભાભીએ.
જેસલ, તારી સમજણમાં ફેર થાય છે. આમાં તારા ભાભી સાહેબનો કાંઈ વાંક નથી. અરે આ તો કચ્છની પ્રજાના પોકાર હવે મારાથી સંભળાતા નથી, માટે હું જ તને હદપારની સજા કરું છું. અરે જતા જતા બે શિખામણના શબ્દ લેતો જા. રજપૂતની નચે નચમાં લોહી વહે છે, એ શૂરવીરતા તો કદાપી ભૂલીશ નહીં. ભૂખે મરી જજે, અખાદ્યને કદાપી ખાઈશ નહીં. મળશે તને રૂપ લલ્લાઓ, એની ઘેલસામાં ફસાઈશ નહીં.
બોલો. મોટા ભાઈ, હવે તો એક વખત, હવે તો એક વખત તમારી દૂધ ચોખાની તાહરીમાં જેસલના ભાલા દેખાય અને ભુજિયા ડુંગરની ધારમાં ઘોડાના ડાબલાનો અવાજ આવે તેથી માનજો જેસલ જાડેજો બારોટે ચડ્યો છે.
અરે જા જા, રામ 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 છે, રામ જ છે.
રામ રામ છે મોટા ભાઈ, રામ રામ છે. કચ્છની ધરતીને જેસલના સેવકને રામ રામ છે,
જા જા. અરે મારી રયતને રંજાઈ કદાપી માફ કરતો નથી.
રામ રામ છે ભાભી સાહેબ, તમને રામ રામ
જેસલબા રામ રામ,
જા,
છે, રામ રામ.
રામ રામ જેસલબા રામ રામ. દોરા કાઢોમાં મને બીક લાગે.
હજી એક વખત કહું છું મોટા ભાઈ, સમજી જાઓ, એમાં જ તમારો ધ્યેય છે.
અરે સમજવાનું તો તારે છે.
કારણ કે આજ જાડેજાનો દી ફરે છે, તો હવે આ જેસલનો સામનો કરવા તૈયાર રહેજો.
જા, અરે જા, મોબાઈલ.
આવજો ભાભી સાહેબ, છેવટને રામ.
આવજો જેસલબા, આવજો, આવજો જેસલબા, આવજો.
અરે જા, તારે તો રામ રામ જ છે.
બહુ ડોરા કાઢોમાં મને બીક લાગે.
ચાલ્યો જા.
આવી રાણીઓએ તો કંઈક રાજ ભાંગ્યા છે મોટા ભાઈ. હવે આવી રાણીઓની ઘેર સમા કેમ ફસાવશો?
અરે જા,
છતાં મને તમે શિખામણ આપો છો.
હા જા જા હવે.
હજી એક વખત કહું છું મોટા ભાઈ, આ જેસલ કચ્છની ધરતી છૂટ્યા પછી ફરીવાર આવશે નહીં. રામ રામ છે મોટા
રામ રામ છે તને.
રામ.
જા જા,
રામ રામ. બોલાવીને તો આવે છે, હજી વાર છે.
ચાલ્યો જા.
આવજો જેસલબા, આવજો.